વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ 30 ઓગસ્ટ 2025 ને શનિવાર. આજના દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલ ડેઇલી CURRENT AFFAIRS આ મુજબ છે. 1. ભાલા ફેંકનાર નીરજ ચોપરાએ ઝુરીચ ડાયમંડ લીગની ફાઇનલમાં 85.01 મીટરના થ્રો સાથે બીજા સ્થાને રહ્યો છે. આ લીગમાં તેનો આ સતત ત્રીજો સિલ્વર મેડલ છે. નીરજ ચોપરા છેલ્લી 26 ટુર્નામેન્ટમાં ટોપ ટુમાં રહ્યો છે. 2. નારી 2025 મુજબ રાંચી, શ્રીનગર, કલકત્તા, ફરીદાબાદ, દિલ્હી, પટના, જયપુર મહિલાઓ માટે સૌથી અસુરક્ષિત શહેરો છે, જ્યારે કોહિમા, ભુવનેશ્વર, આઇઝોલ, મુંબઈ, ગંગટોક, ઈટાનગર સૌથી સુરક્ષિત શહેરો છે. નંબર 3. કેન્દ્ર અને ગુજરાત સરકારે સીજી સેમિકન્ડક્ટરની G1 pilot સુવિધાનું ઉદ્ઘાટન કર્યું છે. આનાથી ભારતની પ્રથમ મેડ ઇન ઇન્ડિયા ચિપનું ઉત્પાદન શક્ય બનશે. પાયલોટ લાઇન ગ્રાહકોની ચિપનું પરીક્ષણ કરવાની મંજૂરી આપે છે. નંબર 4. સરકારે દિનેશ કે પટનાયકને કેનેડાના હાઈ કમિશનર તરીકે નિયુક્ત કર્યા છે. કેનેડાએ ક્રિસ્ટોફર કુટરને ભારતના રાજદૂત તરીકે નિમણૂક કર્યા છે. આ પગલું 2023ના નિજ્જર વિવાદ પછી સંબંધોને સામાન્ય બનાવવા માટે છે. નંબર 5. ટાઇમ 100 એઆઈ યાદીમાં Elon Musk, Sam Altman, Mark Zuckerberg, Jensen Huang સહિત ઘણા દિગ્ગજોનો સમાવેશ થાય છે. તેમાં ભારતીયો અને ભારતીય મૂળના મૈત્રા રઘુ, રવિ કુમાર એસ, અભિષેક સિંહનો પણ સમાવેશ થાય છે. નંબર 6. સાણંદ, ગુજરાતમાં પ્રથમ પૂર્ણ સ્કેલ આઉટસોર્સ સેમિકન્ડક્ટરની એસેમ્બલી અને પરીક્ષણ સુવિધા શરૂ થઈ છે. સીજીની સેમિકન્ડક્ટરની પાયલોટ લાઇન ભારતને સેમિકન્ડક્ટર ઉત્પાદન કેન્દ્ર બનાવશે.
નંબર 7, ભારતનો ઔદ્યોગિક ઉત્પાદન વૃદ્ધિ દર જૂનમાં 1.5%થી વધીને જુલાઈમાં 3.5% થયો છે. ઉત્પાદન ક્ષેત્રો જેમ કે બાંધકામ, ઇલેક્ટ્રિકલ અને મેટલમાં 5.3%નો વધારો થયો છે. નંબર 8, પ્રથમ રાષ્ટ્રીય બાયોફાઉન્ડ્રી નેટવર્ક બાયો E3 નીતિ અર્થતંત્ર, પર્યાવરણ, રોજગાર હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું. 2030 સુધીમાં 300 બિલિયન અમેરિકન ડોલર બાયો ઇકોનોમી બનાવવાનું લક્ષ્ય છે. નંબર 9, નેશનલ એલ્યુમિનિયમ કંપની લિમિટેડે ઓડિશામાં એક નવું એલ્યુમિનિયમ સ્મેલ્ટર અને કોલસા આધારિત પાવર પ્લાન્ટ બનાવવાની જાહેરાત કરી છે. તેનો ખર્ચ લગભગ 3 લાખ કરોડ રૂપિયા થશે. નંબર 10, નેપાળ ભારતના આંતરરાષ્ટ્રીય બીગ કેટ એલાયન્સનું ઔપચારિક સભ્ય બન્યું છે. આ જોડાણ વાઘ, ચિત્તા જેવી મોટી બિલાડીઓના સંરક્ષણ માટે કામ કરે છે. મિત્રો, તમે રોજ આવા ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વિડીયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્રોને શેર પણ કરી શકો છો. આભાર.